નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં અને લોકમંચમાં વાત કરીશું મોંઘવારીની. મોંઘવારી જનતાને નડે છે, મધ્યમ વર્ગને નડે છે, ગરીબ વર્ગને નડે છે, પણ ગરીબ વર્ગને મધ્યમ વર્ગની આ મોંઘવારીની વાત નથી. આ મોંઘવારી નડે છે મંત્રીઓને, કારણ કે રાજ્ય સરકારના મંત્રીઓને હવે મોંઘવારી નડી રહી હોય એવું ક્યાંક લાગી રહ્યું છે અને સુવિધા તમામ પ્રકારની આ મંત્રીઓ ભોગવી રહ્યા છે અને છતાં પણ મોંઘવારી એટલે નડે છે કારણ કે એમનો એક પોઈન્ટ એકોતેર લાખના પગારદાર મંત્રીઓ છે અને એમને મોંઘવારી નડી રહી છે. અને હવે દૈનિક પ્રવાસના રોકાણ માટે એમનો જે ભથ્થું મળતું હોય છે આ ભથ્થામાં વધારો કરવામાં આવ્યો છે અને એમને હોટલમાં રહેવું હોય કે જમવાનું હોય તો દૈનિક બે હજાર છસો રૂપિયા એમને ભથ્થું મળશે. અને જીએડીએ નવું ગેઝેટ પ્રસિદ્ધ કર્યું છે અને શહેરોને જે કેટેગરાઇઝ ભથ્થું નિયત કર્યું છે. ધારો કે અલગ અલગ શહેરને અલગ અલગ કેટેગરીમાં રાખવામાં આવ્યા છે, એક્સ, વાય ને ઝેડ. ધારો કે એક્સ વર્ગનું શહેર હોય તો ભથ્થું જે એક હજાર હતું એને વધારીને હવે છવ્વીસો કરવામાં આવ્યું છે. વાય કેટેગરી હોય અને એવું શહેર હોય તો આઠસો રૂપિયા ભથ્થું હતું, એને એકવીસો રૂપિયા કરવામાં આવ્યા છે. અને ઝેડ કેટેગરીનું જે શહેર હોય એમાં પાંચસોથી તેરસો રૂપિયા કરવામાં આવ્યા છે. એટલે જનતા સવાલ કરે ચોક્કસ કે ભાઈ ગાડી, બંગલા, રાશન, સાવરણી ત્યાં સુધીનું તમને બધું જ વસ્તુઓ મળતું હોય છે, મફત મળતું હોય છે અને તોય તમને મોંઘવારી નડે છે. જનતા એ પણ પૂછે છે કે શું દેશમાં નેતાઓ જ ગરીબ છે, આમ જનતા અમીર છે? અને બીજો સવાલ કે તમે પાંચ પાંચ વર્ષના ફિક્સ પે પર કર્મચારીઓને રાખો છો તો એમને નહીં મોંઘવારી નડતી હોય તો તમને નડે છે? કોંગ્રેસે આનો વિરોધ પણ કર્યો છે અને કોંગ્રેસે ઘણી બધી વાત કરી છે કે એ આ બધું બહુમતીના જોરે ચાલે છે, કોંગ્રેસનું કહેવું છે, અને સરકારે આનો પુનઃ વિચાર કરવો જોઈએ. સવાલ એ છે કે છવ્વીસો રૂપિયાની હેમ એક કિંમત એક કહીએ કે મંત્રીઓને કેટલી હોઈ શકે? ચર્ચા કરવી છે લોકમંચમાં. મારી સાથે જોડાયા છે ભારતીય જનતા પાર્ટીના નેતા સંજીવ પંચોલી છે. સંજીવજી, સ્વાગત છે આપનું. સાથે જ યુથ કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રવક્તા કપિલ દેસાઈ છે. કપિલભાઈ, આપનું પણ સ્વાગત લોકમંચમાં. જાણીતા રાજકીય વિશ્લેષક પ્રશાંત ગઢવી છે. પ્રશાંતજી, આપનું પણ લોકમંચમાં સ્વાગત છે. જી સંજીવજી, શરૂઆત આપનાથી કરીશું કારણ કે પ્રજા આવા સવાલ કરે કે ભાઈ મોંઘવારી મંત્રીઓને કેમ નડી રહી છે, આમ જનતા અમીર છે ને શું નેતાઓ જ ગરીબ છે કે જેથી એમના મોંઘવારી ભથ્થામાં જે એટલે કે આ જે દૈનિક ભથ્થામાં વધારો કરવામાં આવ્યો છે અને છવ્વીસો રૂપિયાની કિંમત આજના નેતાઓને મંત્રીઓને કેટલી કહી શકાય? સંજીવજી, શું કહેશો, કેમ જરૂર પડી?
દિલીપભાઈ, જે નિષ્ઠાવાન નેતાઓ હોય છે અને નિષ્ઠાથી પોતાનું કાર્ય કરતા હોય છે, તો સામાન્ય રીતે જ્યારે પગાર વધારો બધી જ જગ્યાએ થયો છે, નવું પગાર પંચ આવ્યું છે, અને હવે જે વિષયમાં આપણે વાત કરીએ છીએ કે ભાઈ મોંઘવારી મંત્રીઓને નડી, પ્રજાને નહીં, એમ તો મોંઘવારી તો દર વર્ષે એનો ગ્રોથ થતો હોય છે.
હા હા હમ
એટલે ઇન્દિરાબેન ગાંધી પણ કહેતા હતા કે મોંઘવારી વધવી એ તો વિકાસની એક પરિભાષા છે. અમે એવું નથી કહેતા, પરંતુ આપણને બધાને વિદિત છે એમ કે જેમ દિવસો વધતા જાય એમ થોડા ઘણા અંશે પણ આપણે જે ફુગાવાનો રેટ છે એ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં ચોક્કસ ખૂબ ઓછો છે, ડામી શક્યા છે, પરંતુ એને અનુરૂપ ભથ્થું મળવું જોઈએ અને એ ભથ્થું મળ્યું છે, જેમાં ખોટું પણ નથી અને એ જરૂરિયાતને અનુલક્ષીને મળ્યું છે, કેટેગરી પ્રમાણે મળ્યું છે.
હમ
એટલે
સાહેબ, કયા પ્રકારની જરૂરિયાત સમજાવશો? કારણ કે છવ્વીસો રૂપિયા એક મંત્રી માટે કે નેતા માટે કેટલા કહેવાય? ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય હોય કે મંત્રી હોય, છવ્વીસો રૂપિયાની કિંમત શું? I think હું તો કહું છું રોજના પાન મસાલામાં છવ્વીસો રૂપિયા તો જતા રહેશે આ જતા રહેતા હશે આ લોકોના.
એટલે ભાઈ, આમ તો પાન મસાલા ઘણા બધા નેતા નથી ખાતા, એટલે પાન મસાલાનો ખર્ચો તો ઝીરો શૂન્ય હોય છે.
અચ્છા.
પરંતુ હા, ખાસ કરીને પ્રવાસ કરવાનો હોય, સાથે સાથે એમની સાથેનો કાફલો હોય, તો એના ચા નાસ્તા પાણીનો ખર્ચો હોય, કોઈક જગ્યાએ જો રોકાણ કરવાનું થાય તો મોટા ભાગે તો બધી જગ્યાએ આપણા અતિથિ ગૃહો, સર્કિટ હાઉસ હોય છે, પરંતુ જ્યાં વ્યવસ્થા ન જળવાય અને ત્યાં કદાચ વ્યવસ્થિત કરવા વ્યવસ્થા કરવી પડે તો એ એનું બિલ પણ મૂકવાનું હોય છે. તો એ
સંજીવજી, કોને માનવામાં આવશે કે એક મંત્રી હોય, ઇવન ભારતીય જનતા પાર્ટીના કાર્યકર હોય ને કાર્યકર, એને પણ તમામ વ્યવસ્થા થઈ જતી હોય છે સાહેબ, ખાવા પીવાથી માંડીને રહેવાની જમવાની વ્યવસ્થા બધું જ થઈ જતું હોય છે, તો મંત્રીનું શું ન થાય સાહેબ? તો એમને જરૂર પડે, મને એ સમજાવો.
ને દિલીપભાઈ, એ આમાં શું છે કે જ્યારે પ્રવાસમાં હોય અને ત્યારે જે ખર્ચો થતો હોય, કોઈ હોટલ પર ઊભા રહ્યા હોય, સમજો કે કોઈ બસો કિલોમીટરનો પ્રવાસ હોય ને કોઈ હોટલ પર ઊભા રહ્યા હોય, તો ચાર કાફલામાં ચાર પાંચ મિત્રો સાથે હોય, બે ત્રણ સિપાઈ સાથે હોય, તો એ વખતે જે ખર્ચો થતો હોય છે એને અનુરૂપ આ બધી વ્યવસ્થા છે.
ચલો, સારી બાબત છે. કપિલ દેસાઈ, આ કેટલું તમને ગળે ઉતરે છે? જે પ્રમાણે કહ્યું તે પ્રમાણે કે ચા પાણી નાસ્તો કરવાનો હોય, કાફલો હોય, સાથે ચાર પાંચ લોકો હોય, બસો કિલોમીટર દોઢસો કિલોમીટરનું અંતર કાપ્યું હોય, જરૂર પડે તો છવ્વીસો જે રૂપિયા વધારો કર્યો છે, બાકી આમ વધારે રકમ પણ નથી. કપિલભાઈ અનમ્યુટ કરશો, કપિલભાઈ અનમ્યુટ કરશો પ્લીઝ.
ચોક્કસથી જે પ્રકારે આજે ભથ્થું વધારવામાં આવ્યું છે અને ગુજરાતી તરીકે સવાલ એ થાય કે ક્યારે ધરાશે આ લોકો?
હમ
આ લોકોની ધરાવવાની કોઈ સીમા હશે કે નહીં હોય? ભારતીય જનતા પાર્ટીની સરકાર જે અનહદ ભ્રષ્ટાચારમાં ડૂબેલી સરકાર છે અને એના મંત્રીઓ આજે છવ્વીસો છવ્વીસો રૂપિયા ભથ્થાનો પણ વધારો કરવાની આજે મંજૂરી લઈ લીધી. સરકાર છે, હવે એકસો છપ્પન સીટો છે તો ધારે કરી શકે અને બધું જ કરી શકે.
સવાલ એ છે કે ફિક્સ પગારવાળા જે કર્મચારીઓ છે એને આપવા માટે તમારી પાસે પૈસા નથી.
હમ
ગુજરાતની અંદર વિદ્યાર્થીઓ શિક્ષણ માટે તરસી રહ્યા છે, એ એ વિદ્યાર્થીઓ માટે શિક્ષકની નિમણૂક કરવા માટે તમારી પાસે પૈસા નથી. પોલીસ વર્ગના કર્મચારીઓને આપવા માટે પૈસા નથી. તમારા સરકારી કર્મચારીઓને કે લોકોને સુવિધા આપવા માટે તમારી પાસે બજેટ નથી, પૈસા નથી. અને મંત્રીઓના ભથ્થા વધારવાની વાત કરવામાં આવે ત્યારે તમારી જોડે રાતોરાત ભથ્થું આવી જતું હોય, પૈસા આવી જતા હોય. એટલે ગુજરાતી તરીકે આ સવાલ થાય કે આ કઈ રીતે શાસન ચાલી રહ્યું છે. અને ખાસ કરીને વાત કરું તો આ જે છવ્વીસો રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે, હવે આજ દિવસ સુધી આપણે સાંભળતા હતા મોદીજી એવું કહેતા હતા કે બહોત હુઈ મહેંગાઈ કી બાર, અબ કી બાર મોદી સરકાર. તો હવે તો મોદીજી દસ અગિયાર બાર વર્ષથી છે, તો પછી મોંઘવારી થઈ જવી જોઈએ, મોંઘવારી તો હોવી જ ના જોઈએ. તો આજે મોંઘવારીનો સવાલ આજે ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાઓ સ્વીકારે કે મોંઘવારી વધી ગઈ, મોંઘવારી વધી ગઈ, તો તમારા ભથ્થા વધારવા માટે ત્યારે વાત આવે ત્યારે મોંઘવારી વધી ગઈ, અને લોકો એમ કે કે મોંઘવારી વધી ગઈ એટલે તમે એમ કહો છો કે લોકો તો ખાલી ખાલી વાતો કરે, બૂમો પાડે ક્યાં મોંઘવારી નથી વધી ગઈ, પાકિસ્તાનમાં જુઓ, બાંગ્લાદેશમાં જુઓ, આપણી સ્થિતિ સારી છે. તમે એટલે આ બેવડા વલણો છે. હવે જનતા ઓળખી ગઈ છે અને જનતા આ લોકોને સમજી ગઈ છે કે માત્ર આ લોકોના જે લોહીને પરસેવાથી જે સિંચેલા જે ટેક્સના રૂપિયા છે એ રૂપિયા ચૂસવાનું અને રૂપિયાના એ રૂપિયાથી મોજ શોખને જલસા કરવાની નીતિ છે.
પણ કપિલભાઈ, મને તમે એ બતાવો કે છવ્વીસો રૂપિયામાં આ લોકો શું ચૂસી લેશે? મને એક વાત બતાવો આપ, મામૂલી રીતે.
નહીં નહીં, જો એક એક જો એક છવ્વીસ
બીજું બીજી એક વસ્તુ કપિલભાઈ, બીજી એક વસ્તુ એ છે કે સવાલ છવ્વીસો રૂપિયાનો નથી, પરંતુ જે પ્રમાણે ભથ્થા બધા સરકારી કર્મચારીઓના ભથ્થામાં આ સરકારે વધારો કર્યો છે, ન ભૂલવું જોઈએ આપ.
નહીં, જો છવ્વીસો રૂપિયા માત્ર ન કહી શકાય. એનું કારણ કહું કે છવ્વીસો રૂપિયા, છવ્વીસો દુ કદાચ પાંચ હજાર રૂપિયા એવરેજ એક ગુજરાતના રૂરલ એરિયામાં મહિનાનો પગાર છે એક વ્યક્તિનો એવરેજ. અને એમાં પણ એક મંત્રી નથી, સત્તર મંત્રીઓ છે, છવ્વીસો રૂપિયા ગુણ્યા સત્તર કરો એટલે આંકડો લાખોમાં જાય, અને એ પૈસા આપણા ટેક્સના પૈસે જવાના છે. એટલે વાત એ છે મૂળ કે તમે એ જે મંત્રીના પગાર વધારવા માટે કરી શકો, ભથ્થા આપવા માટે કરી શકો, તો તમે જ્યારે જે ફિક્સ વેતનમાં જે કર્મચારી તમારા ત્યાં કામ કરવા કરે છે તો એનો તો એના એના માટે તમે કેમ ન કરી શકો? આજે આજે ગુજરાતની અંદર સ્થિતિ શું છે કે ગુજરાતની અંદર જેટલું ગુજરાતનું બજેટ છે એટલું જ ગુજરાતનું દેવું છે. એટલે આ ચિંતાજનક સ્થિતિ છે ગુજરાતની. અને એમાં મંત્રીઓને હવે ભથ્થા લેવા છે, કદાચ આજે ભથ્થા વધારે છે, કાલ થોડું બીજું વધારશે. અને દિલીપભાઈ હવે એકસો છપ્પન સીટો છે એમની પાસે, હવે એકસો છપ્પનમાં એકસો સાહીઠ ઉપર પહોંચ્યા છે હવે. એટલે મન ફાવે તેમ કરી શકવાના, પણ ગુજરાતી તરીકે ચિંતાનો વિષય છે કે આ રીતે આ સ્થિતિમાં ગુજરાતને ન લઈ જવાય.
જી પ્રશાંતભાઈ, આપ કેવી રીતે જુઓ છો આ બાબતને? કારણ કે ધારાસભ્યો હોય, મંત્રીઓ હોય, સાંસદ હોય, ફૂલ ફેસિલિટી ભોગવતા હોય, પ્રજાના સેવકો આપણે કહીએ છીએ, પ્રજાની પૈસામાંથી એમને સવલતો મળતી હોય છે, છતાં પણ જ્યારે આ વધારો થતો હોય છે એટલે પ્રજા પૂછે કે ભાઈ તમને મોંઘવારી નડે છે, તમે અમીર છો ગરીબ, કે અમે પછી અમીર છીએ અને તમે ગરીબ છો?
એટલે ભથ્થું વધારવું, પગાર વધારવો ધારાસભ્યોનો, નેતાઓનો, મંત્રીઓનો, અને એ બધું થોડું ઇલોજિકલ એટલે લાગે કે એકચ્યુઅલી પ્રજાના સેવક તરીકે આમ જોવા જઈએ તો હવે એવો સમય આવ્યો છે કે આ ધારાસભ્યો એ પછી કોઈ બી હોય, કોંગ્રેસના હોય કે ભાજપના હોય, એમણે પગાર લેવાનો એકચ્યુઅલી બંધ કરવું જોઈએ. અને આપણા મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત પગાર નથી લેતા, આપણે જોયું હશે. તો આ ભથ્થો વધારો જે થાય પચીસો છવ્વીસો અમાઉન્ટ કે એવી નથી એના. અને બીજું મંત્રીઓ પૂરતું છે અત્યારે આ ભથ્થું માનો કે તો મંત્રી કેટલા, સોળ. પણ મૂળ વાત એવી છે, કારણ કે તમે જેમ કીધું એમ બધી રીતે સચવાતું હોય, એમને ઘણી બધી સુવિધાઓ પ્રાપ્ત થાય છે. આપણે જોઈએ છે કે ગુજરાતમાં ક્યાંય પ્રવાસ કરવો તો રહેવા માટે સર્કિટ હાઉસની વ્યવસ્થા છે, ત્યાં રહેવું જમવાની વ્યવસ્થા બહુ જ નજીવા દરથી થતી હોય છે. એટલે ભથ્થું વધારવું ક્યાંક થોડુંક ઇલોજિકલ, કારણ કે એકચ્યુઅલી હવે સમય પાક્યો છે બીજો બધો કે એ લોકોએ હવે દેશ સેવા માટે જે આપણે વાત કરીએ છીએ એમાં કન્ટ્રીબ્યુશન આપવાનું છે. એમણે રાજ્યને ઊંચું લાવવા માટે એમના તરફથી શું યોગદાન બીજું મળી શકે, એ મંત્રીઓ એમના ખાતાના વિભાગોમાં એવું કેવી રીતે રેવન્યુ શેર કરી શકે કે જેનો સીધો ફાયદો પ્રજાને મળે. હા, જો મંત્રીઓના કે ધારાસભ્યોના પગાર કે ભથ્થા વધતા હોય તો પેરેલલ એ વસ્તુ બાજુ કર્મચારીઓ માટે પણ લાગુ પડી જવું જોઈએ. આજે આપણે જાણીએ છીએ કે મંત્રીઓના પગારનો સ્કેલ સુપર સ્કેલ જેને આપણે કહીએ છીએ, સુપર સ્કેલ ક્લાસ વન, જે આઈએએસ નો ઇક્વિવેલન્ટ હોય, કારણ કે સચિવ કરતા પણ મંત્રી મોટા ગણાય છે. સચિવ મંત્રીશ્રીને રિપોર્ટ કરે સચિવ છે તે વિભાગનો, તો એ સુપર સ્કેલમાં જયારે આવતા હોય એટલે સેલેરી પણ એમના માટે નજીવી બાબત, કારણ કે કોઈ બી મંત્રી આજે એમનું જે એફિડેવિટ કરે છે એમાં પણ અમાઉન્ટ પચીસ કરોડ, પચાસ કરોડ, પાંચ કરોડ, દસ કરોડ. પછી એ લોકો જે આપણે સમજીએ છીએ એક બી મોડો નથી. અરવિંદ કેજરીવાલે જયારે મુખ્યમંત્રી તરીકે વેગનઆરમાં ફરતા હતા અને એમાંથી એમજી હેક્ટરમાં આવ્યા તો પણ આપણે હોબાળો મચાઈ નાખ્યો હતો કે ભાઈ આ આવું કહેતા હતા ને આવું કર્યું, આવું કે શીશ મહેલ બનાવ્યો, શીશ મહેલ ઉપર આખી સરકાર ઉથલી ગઈ. માનનીય આદરણીય મોદી સાહેબનું પણ શીશ મહેલ આવું જ બની રહ્યું છે પીએમ રેસિડેન્સ તરીકે. એટલે એ લોકો માટે મને એવું લાગે છે કે સરકારની તિજોરીમાંથી પૈસા લેવા પ્રજાના સેવક તરીકે એ રીતે ઇલોજિકલ છે. આમાં વધારે ઘટાડે આપે કોઈ ઇસ્યુ નથી. એ પહેલા એવું હતું, તમને યાદ આવતું હોય દિલીપભાઈ, તો નાના આપણે જયારે હતા ત્યારે બસમાં ટ્રાવેલ કરો એસટીમાં તો લખ્યું હોય કે આ બે સીટ ફક્ત ધારાસભ્યો માટે. મતલબ એ સમય હતો કે ધારાસભ્યો પોતે એસટી બસમાં ટ્રાવેલ કરીને ગાંધીનગર વિધાનસભા સુધી આવતા હતા.
હા
એટલે ત્યારે એટલી આર્થિક પેલી સમૃદ્ધિ નહોતી. હવે એક પણ ધારાસભ્ય મને બતાવો કે જે બસમાં ટ્રાવેલ કરીને ગાંધીનગર આવતા હોય અથવા તો ગમે ત્યાંથી, એમના એમની પાસે આપણા બધા કરતા મોટી લક્ઝરી લક્ઝરી ગાડીઓ હોય છે. એટલે
પ્રશાંતભાઈ પ્રશાંતભાઈ પ્રવાસે જતા ને ત્યારે થેલો લટકાવીને જતા, ક્યાંક સાયકલ લઈને લઈને જતા અને સિંગ ચણા ખિસ્સામાં રાખીને જનારા નેતાઓ પણ આપણે સાંભળ્યા છે, જોયા છે.
છે હજી ઘણા છે, હજી અમારે અમુક આદિવાસી વિસ્તારમાંથી આવનારા ધારાસભ્યો હજી પણ ઝઝુમી રહ્યા છે. કેટલાય પૂર્વ ધારાસભ્યો પેન્શન વગર ઝઝુમી રહ્યા છે. એટલે આ બધી વસ્તુ છે. એટલે જ હું કહું છું કે આંકડો ભલે બહુ મોટો નથી, પણ હવે સમય એવો આવ્યો છે કે તમારે ક્યાંક ને ક્યાંક યોગદાન આપવાનું છે. તમારે આ બધું બંધ કરવાનું છે કે ભાઈ સરકાર તરફથી મળતી ફેસિલિટીમાં અમે આ વસ્તુ નહીં લઈએ. જેમ મેં ના કીધું, બળવંતસિંહ રાજપૂતે પહેલા દિવસથી કહી દીધું કે ભાઈ હું પગાર નહીં લઉં, એને નથી લેતા. એમ એવા ઘણા ધારાસભ્યો છે. ભૂતકાળમાં મને લાગે સીજે ચાવડાએ પણ એકાદ વાર આવું કર્યું હતું. તો આ બધું જોતા એમણે પગાર ધોરણ બંધ કરવાના હોય, એની સામે આપણે ભથ્થા વધારીએ છીએ અને જીએડી પાછો ઠરાવ બી કર્યો. એકચ્યુઅલી એક કઈ મંત્રીની જરૂર નથી આ વસ્તુની.
પંચોલી સાહેબ સાંભળ્યું, એકે મંત્રીને જરૂર નથી અને જે પ્રમાણે આ ભથ્થા જે વધાર્યા છે, હવે નોમિનલ ભથ્થા છે, પણ સવાલ એ છે કે બધી જ ફેસિલિટી મળતી હોય, માની લો જીરાથી લઈને હીરા સુધી સાવાણી પણ એમને મફતમાં મળતી હોય, રહેવા ખાવા પીવાનું બધું જ મફતમાં મળતું હોય અને પ્રજાના પૈસા, જે કોંગ્રેસ કહે છે કે તમારી બહુમતી છે એટલે તમે તારે મનમાની કરો છો, અને આ સરકાર શેના પર આવી તો બહોત હુઈ મહેંગાઈ કી માર અબ કી બાર મોદી સરકાર, તો ભાઈ પ્રજા તો મોંઘવારીથી પીસાઈ રહી છે. પ્રજા કહે છે અમે તો મોંઘવારીને બેકારીના ખપ્પરમાં ઉમાઈ રહ્યા છે અને મંત્રીઓને તો આ મોંઘવારી નડી રહી છે, એમને ઓર વધારો જોઈએ છે.
દિલીપભાઈ, બંને વાતનો હું જવાબ આપીશ. પહેલી વાત તો કે આજે મોંઘવારી ભથ્થું છે એમાં જેમ બળવંતસિંહજી નથી લેતા એમ ઘણા બધા બીજા મંત્રીઓ પણ આ કદાચ ભથ્થું ન પણ લે, but it is it is varies from person to person. બધા જ ફાઇનાન્શિયલી સવળ નથી હોતા, સક્ષમ નથી હોતા, એટલે એમની જરૂરિયાતને પહોંચી વળવા માટે આ એક કર્યું હોય.
મંત્રી મને એમ કહો તો કયા મંત્રી સાહેબ કરોડોનો આસામી નથી? એફિડેવિટમાં કયા મંત્રી એમ કે છે કે મારી પાસે બે પાંચ લાખ કે દસ લાખ રૂપિયા છે? કરોડથી ઓછો આંકડો, કરોડો કરતા ઓછા આંકડા એફિડેવિટમાં હોય તો મને બતાવો, એક મંત્રી બતાવો.
નહીં, એ એ વસ્તુને આપણે પછી ચર્ચા કરીશું, પણ સાથે એની એની નહીં એની એની ગહન એનો એનો અભ્યાસ કરવો.
ના, પણ તમે કહ્યું કે બધા બધા સક્ષમ નથી હોતા, બધા જ સક્ષમ છે. અને ભાજપની તો સાહેબ નીતિ રીતિ રહી છે કે બધા સક્ષમ હોય ને એને જ લેવા, મેન્ડેટ એને આપો, ટિકિટ એને આપો કે આજુબાજુની બે કોન્સ્ટિટ્યુન્સી એ સંભાળી શકે, મત વિસ્તાર સંભાળી શકે. આવી તો ભારતીય જનતા પાર્ટી માટે ચર્ચા છે કે ભાઈ તમારી પાસે રૂપિયો છે તો તમે નેતા બની શકો ભાજપના.
ઘણી વાર એવું નથી હોતું, ઘણી ઘણી વાર એવું નથી હોતું, પરંતુ આ જે વધારો થયો છે એ અત્યારની જરૂરિયાતને અનુલક્ષીને થયો છે કે જેમાં એ ખોટું પણ નથી.
બોલો,
અને કોંગ્રેસના પ્રવક્તાઓ
તો મને બતાવો ના કઈ જરૂરિયાત છે સંજીવજી, કઈ જરૂરિયાત છે કે જેમાં છવ્વીસો નો વધારો, તેરસો નો વધારો કે પછી એકવીસો નો વધારો કરવામાં આવ્યો છે?
સરકારી ધારાધોરણ મુજબ બધા જ સરકારી અધિકારીઓના પગારો વધ્યા છે, તો એ મુજબ આ એક પગલું લેવામાં આવ્યું હોય. અને પેલા ભાઈ એવું મારા કહી ગયા કે તમે એકસો છપ્પન કે એકસો બાસઠ છો, પણ એમને એવું બી મારે કહેવું છે કે અમે બાણું ટકા તાલુકા પંચાયતમાં પણ છે, એમ સ્થાનિક સ્વરાજ્યમાં છે. કારણ કે આમાં શું કોંગ્રેસના પ્રવક્તાઓનું વર્તન અને વાણી વિલાસ જે કરે છે ને, તો એ એની આ સમાજ અને પ્રજા પડઘો આપે છે.
એટલે એમણે તો એમ કીધું કે એનું આ જોર છે.
તો એમણે એ પણ ન બોલવું જોઈએ કે જે રીતે ભારતીય જનતા પાર્ટીને મતો મળે છે તો એ કે કોથળામાંથી નથી નીકળતા, લોકોના દિલમાંથી નીકળે છે અને પછી એ મતમાં પરિણામે છે. એટલે મને બહુ સરસ વાતો કરતા હોય છે કોંગ્રેસના પ્રવક્તાઓ ઘણી બધી વાર. અને આ તો લોકશાહી છે, દરેકને બોલવાની, દરેકને બોલવાનો છે.
નહીં, એટલે એમણે એ પણ વાત કરી કે સાહેબ તમે શિક્ષકોની ભરતી કરો, સાહેબ ફિક્સ પગાર છે. સંજીવજી, એ વાતોનો જવાબ આપો ને કે શિક્ષકોની તમે ભરતી નથી કરતા, તમારે પગાર તિજોરી પર બોજો પડે છે એ વખતે ફિક્સ વેતન આપો છો એ વખતે બોજો પડે છે, આમાં બોજો નથી?
દિલીપભાઈ, ચોવીસ હજાર શિક્ષકોની ભરતીમાંથી આઠ દસ હજાર શિક્ષકોની ભરતી થઈ ગઈ છે અને બાકીનાની પણ થશે. હમણાં ઇલેક્શન ગયું છે એટલે આચારસંહિતા પણ નડી છે અને એ બાબતે એની પ્રક્રિયાઓ ચાલુ છે. ગઈકાલે પણ મેં એક વીટીવી પર ડિબેટ કરી છે આ વિષય. એટલે એ એ વિષય શિક્ષકોની ભરતીનો જે વિષય છે એ એ પણ ખૂબ સંવેદનશીલ છે અને ભારતીય જનતા પાર્ટીની સરકાર એને સમજે છે.
નહીં, માત્ર શિક્ષકોની વાત નથી, ઓવરઓલ વાત છે કે આપણે હવે આઉટસોર્સિંગ.
એટલે ઓવરઓલ તમે શિક્ષકોનો પ્રશ્ન છેડ્યો એટલે ઓવરઓલ હું વાત કરું છું કે આ જે વધારો છે એ મેં અગાઉ પણ પહેલા સ્પેલમાં કહ્યું કે ચાર પાંચ
હા, ચલો, એક જ સવાલ, પુનઃ વિચાર કરવો જોઈએ સંજીવજી, માનો છો કે આનો પુનઃ વિચાર કરવો જોઈએ અને કદાચ પાછો ખેંચી લે સરકાર?
નહીં, એ મારા એ મારા શું કહેવાય કે મારા સ્થાનેથી હું એ વાતને નહીં, પર્સનલ વ્યૂ આ વિષયમાં પર્સનલ વ્યૂ ન અપાય.
નહીં નહીં, પર્સનલ વ્યૂ, પર્સનલ વ્યૂ આપણે કે પુનઃ વિચાર કરવો જોઈએ.
કોઈક એટ એ લાર્જ વિષય હોય તો પર્સનલ વ્યૂ આપી શકાય, આ વિષયમાં પર્સનલ વ્યૂ ન આપી શકાય.
નહીં નહીં, આ એમ સમજી લો તમે એક નાગરિક છો, ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા નથી ને તમારે કહેવાનું છે કે ભાઈ બોલો, આ ભાવ વધારો પરત ખેંચાવો જોઈએ, એના પર પુનઃ વિચાર કરવો જોઈએ કે રહેવા દેવો જોઈએ આ ભથ્થાનો? શું કહેવાય આ ત્રણ ઓપ્શનમાં?
દિલીપભાઈ, તમારી વાત બહુ સરસ છે અને સાચી છે, પરંતુ અત્યારે હું ભારતીય જનતા પાર્ટીના ચિહ્ન સાથે બેઠો છું અને એક ભારતીય જનતા પાર્ટીના નેતા તરીકે બેઠો છું, એટલે આ વિચાર મારા મારા સ્થાનેથી ના હોઈ શકે.
સાહેબ, બે મિનિટ તો વિચારી લો કે નથી એ ચિહ્ન અને આ પ્રવક્તા નથી, બે મિનિટ તો વિચારી લો સાહેબ.
નહીં, પ્રવક્તા છું ચોક્કસ, પરંતુ આ જે વિષય છે એ મારા વિચારને સ્પર્શતો નથી, એટલે મારા બાબતમાં કંઈ કહેવું નથી એમ.
કપિલ દેસાઈ, આપનું શું કહેવું છે? ચલો, ઓકે ઓકે ઓકે. એટલે કપિલભાઈ, આપનું શું કેવું છે? નિષ્ઠાવાન નેતાઓ કામ કરતા હોય ને ક્યાંક જરૂરિયાત હોય તો એમનું કેવું છે કે આ રીતે મંત્રીઓનો જે પગાર જે ભથ્થામાં વધારો કર્યો છે ખોટું નથી, એમનું કેવું છે. ફુગાવાની એમણે વાત કરી, પણ એમણે પાછું એ પણ કહ્યું ફુગાવો અમે કાબુમાં લઈ રહ્યા છીએ. એકચ્યુઅલી તો ફુગાવો વધે તો જ મોંઘવારી વધતી હોય, મોંઘવારી વધતી હોય તો જ મંત્રીઓના ભથ્થા વધતા હોય છે. કપિલભાઈ,
સો ટકાની વાત છે કે એટલે એટલે ઇનડાયરેક્ટલી સરકારનો જ સ્વીકાર છે કે મોંઘવારી વધી રહી છે અને કેડો તૂટી રહી છે. પણ તમારે એક વાત બિલકુલ સાચી છે કે એવો તો કયા મંત્રી છે કે જે હાલ જો દિલીપભાઈ કેવું છે, જાહેર જીવનમાં હું બિલકુલ એકદમ ન્યુટ્રલ વાત કરીશ કે જાહેર જીવનમાં કોઈ વ્યક્તિ હોય અને એ વ્યક્તિ પાસે સંપત્તિ ન હોય તો કદાચ એ ધારાસભ્ય તરીકે ચૂંટાયો, મંત્રી તરીકે ચૂંટાયો તો એને સાધન સંસાધનની જરૂર પડે, એને એ ઈમાનદાર વ્યક્તિ હોય તો એ કરી શકે. પણ આજની તારીખમાં એવું છે કે ગુજરાતની મિનિસ્ટ્રી લગભગ બધી કરોડપતિ છે. એવી તો સંજીવ સંજીવભાઈ પણ જાણે છે કે એવો કોઈ મિનિસ્ટર નહીં જે કરોડપતિ નહીં. બધા જ મિનિસ્ટ્રી આજે કરોડોપતિ મિનિસ્ટરો છે અને એ લોકો સક્ષમ છે કે પ્રવાસ પણ કરી શકે. અને મેઇન વાત એ છે કે એ લોકોને ટ્રાવેલિંગ માટે સર્કિટ હાઉસોની વ્યવસ્થા છે બધી જગ્યાએ, સરકારી ગાડીમાં ફરવાનું છે, સરકારી
કપિલભાઈ આ બધું સાચું, પણ એ એક વાત મારે તમને કહેવું છે, જયારે ધારાસભ્યોના પગારમાં કે ભથ્થામાં વધારો કરે છે ને એ વખતે કોંગ્રેસ ઓપોઝ નથી કરતી, એ વખતે કોંગ્રેસ બી હામાં હા મિલાવે છે, આવો ભાઈ હરખા આપણે બંને સરખા એમ કરીને તમે પણ જોડે ચૂતી જાઓ છો ને આ બધી જ હામાં હા ભણો છો.
નહીં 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 નહીં, કોંગ્રેસ પાર્ટી હર હંમેશા જો ધારાસભ્ય પગાર વધારો થયો ત્યારે પણ કોંગ્રેસ પાર્ટી વિરોધ કર્યો હતો. પણ દિલીપભાઈ, વાત એ છે કે ગુજરાત વિધાનસભા લાઈવ થાય તો લોકોને દેખાય, ગુજરાત વિધાનસભા લાઈવ કરતા નહીં, ગૃહમાં શું ચાલે છે એ દેખાય જ નહીં. બીજી વસ્તુ કે કોંગ્રેસ પાર્ટીનો નેતા ધારાસભ્ય અવાજ ઉઠાવે તો સસ્પેન્ડ કરી દેવાનો ગૃહમાંથી. એટલે આ અત્યારે હાલ હા
નહીં, પણ બહાર તો વિરોધ કરો. તમે ભૂતકાળમાં એવો વિરોધ કર્યો તો બતાવો કપિલભાઈ કે આ ધારાસભ્યોનો પગાર વધ્યો કે ભથ્થા વધ્યા હતા તો અમારા ધારાસભ્યોએ વિરોધ કર્યો તો ગૃહની બહાર આવીને ધરણા
નહીં
નહીં કરે, નથી કરે.
કર્યા હતા, દેખાવ કર્યા? નહીં
ભૂતકાળની અંદર કરેલો છે વિરોધ. અને બીજી વસ્તુ કે દિલીપભાઈ, મેં તમને મારી
ખોટું ખોટું ખોટું
તો બતાવો યાર કપિલભાઈ, તમે વાત કરો છો
વાત અધૂરી રહી, મારી
ખોટું ખોટું
પણ એકાદ દાખલો તો આપો મને.
મારી મારી વાત અધૂરી રહી કે જે પ્રકારે જે પ્રકારે કોઈ વ્યક્તિ જાહેર જીવનમાં હોય તો સ્વાભાવિક છે કે એની પાસે સાધન સંપત્તિ ન હોય તો એ કદાચ ચૂંટાઈને આવ્યો હોય તો એને એને જરૂર પડતી હોય.
ખોટું ખોટું ખોટું.
પણ વાત એ છે કે ગુજરાતની આજે મિનિસ્ટ્રી જે છે એ મિનિસ્ટ્રી નેવું ટકાની સો સો ટકા મિનિસ્ટ્રી કરોડપતિ છે, બધા જ સક્ષમ છે. હવે સંજીવભાઈ એમ કહે કે રસ્તામાં સિપાહીઓને ચા પાણી કરવા માટે ખર્ચો થાય, તો ભાઈ રસ્તામાં સિપાહીઓને ચા પાણી કરવા ખર્ચો એના માટે તો તમારા કેટલા કાર્યકર્તાઓ બિચારા મળવા માટે તરસતા હોય, એટલે ચા પાણી ખાવા પીવાની સાહેબની તો ફૂલ હાર પથરાઈ જતા હોય રોડ ઉપર, એ વ્યવસ્થા થાય. એટલે એ વાત બિલકુલ હાસ્યાસ્પદ વાત છે. અને સંજીવભાઈ કદાચ સ્ટેન્ડ મૂકવું હોય તો આજે જો ભારતીય જનતા પાર્ટીના તે પ્રવક્તા છું, કોંગ્રેસ પાર્ટીના પ્રવક્તા છું, પણ ન્યુટ્રલી આપણે સ્ટેન્ડ મૂકી શકીએ કે આ જે ભથ્થા વધારો થયો છે એ હાલની જરૂરિયાત એ નથી. હાલની જરૂરિયાત એ છે કે જે ફિક્સ ફિક્સ વેતનની માંગણી કરી રહ્યા કર્મચારીઓ, એમનું વેતન એમનું એમ
માની લો કે આની જગ્યાએ કપિલભાઈ કપિલભાઈ આની જગ્યાએ કોંગ્રેસની સરકાર હોત ને કોંગ્રેસની સરકારે આ મંત્રીઓના ભથ્થા વધારે હોત તો તમારું ઓપિનિયન આ જ હોત?
એક્ઝેક્ટલી નહીં નહીં હું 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 સ્પષ્ટ તો બી કહેત કે આ નહીં નહીં જ્યાં જરૂર છે ત્યાં પહેલા પૂરી કરો.
ભૂતકાળમાં વધ્યા છે. નહીં, ભૂતકાળમાં ભૂતકાળમાં નથી વધ્યા કપિલભાઈ, મને કહો,
આજે
વધ્યા છે, વધ્યા.
ભૂતકાળમાં નથી વધ્યા?
ગુજરાત દેવાદાર રાજ્ય બની રહ્યું છે સંજીવભાઈ, ગુજરાત રાજ્ય એ ગુજરાત, હા હું સંજીવભાઈ સંજીવભાઈ
નહીં નહીં, ભૂતકાળમાં નથી વધ્યા કપિલભાઈ, મને કહો, તમારા તમારા હૃદય પર હાથ મૂકીને કહો કે કોંગ્રેસના કોંગ્રેસના રાજ્યમાં ભૂતકાળમાં નથી વધ્યા? તમારા હૃદય પર હાથ
સાહેબ, નેતાઓના હૃદય ના હોય.
સંજીવભાઈ ગુજરાત રાજ્ય દેવાદાર રાજ્ય બન્યું છે. આજે આપણે ગુજરાત રાજ્યના બજેટ બરાબર દેવું થયું હોય ત્યારે ભથ્થા વધારતા આપણે સારા નથી લાગતા, ત્યારે તમે એકાદ બે વર્ષ પછી કર્યું હોત તો લોકો ના લાગે.
સૌથી ઓછું દેવું છે દેશમાં,
પણ હાલ જ મુદ્દો આવે છે કે ગુજરાતનું દેવું ગુજરાતના બજેટ બરાબર છે, એટલે આપણે દેવાદાર રાજ્ય જે આપણે ગુજરાત મોડલની વાત કરતા ને એ આજે ગુજરાત મોડલ આખા દેશની સૌથી હાઈએસ્ટ દેવાદાર રાજ્યમાં આપણે પહોંચ્યા છીએ. અને ત્યારે
ચલો કપિલભાઈ,
હાઈએસ્ટ નથી.
ત્યારે ત્યારે ભથ્થા વધારા કરવાની વાત કરીએ ને એટલે એટલે તકલીફ થાય સંજીવભાઈ.
અમને આંકડા ખબર નથી, હાઈએસ્ટ નથી. નહીં, તમને આંકડા ખબર નથી
સંજીવભાઈ ત્યારે
ભાઈ, તમે આંકડા આંકડા જોજો. ગુજરાતનું દેવું છે, it is allowable fiscal deficit અને એ હાઈએસ્ટ નથી. તમે આંકડા જોજો, તમે આંકડા જોજો, ત્રણ દિવસ પહેલાના પેપરમાં આંકડા આવ્યા છે.
હાઈએસ્ટ દેવા, અરે હાઈએસ્ટ હાઈએસ્ટમાં કદાચ બીજા નંબર હોઈશું, ત્રીજા નંબર હોઈશું. આપણે દેવાદાર રાજ્યમાં આપણી ગણતરી નથી થતી. આપણી આપણી
દેવાદાર તો અમેરિકામાં, અમેરિકા દેશ પણ છે દેવાદાર.
એ તો પ્રગતિ
અરે
દરેક દરેક દેશ
કરવી હોય
અમેરિકા ક્યાં આવે
દેવાદાર હોતો
તો દેવું કરવું પડે.
છે અહીંયા? અહીંયા મંત્રીઓના, અરે અહીંયા
એટલે બહુ મોટો દેશ છે અમેરિકા, બહુ કરોડોપતિનો દેશ છે, અબજોપતિઓનો દેશ છે, સૌથી મોટો દેવાદાર છે, આખી દુનિયામાં સૌથી મોટો દેવાદાર દેશ છે.
સંજીવભાઈ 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 ગુજરાતની વાત છે, તમે અમેરિકા લઈ જાઓ છો. અમેરિકા તો તમને પ્રેમ હતો, પણ હવે ટ્રમ્પ સાહેબે તમે અબકી બાર અબકી બાર ટ્રમ્પ સરકાર કરતા હતા અને હાલ શું સ્થિતિ છે આપણી આપણે જાણીએ
આખી આખી દુનિયામાં લોકો દેવાદાર છે. તમે તમે એક માણસ એવો બતાવો કપિલભાઈ કે જે હપ્તો ના ભરતો હોય.
ચલો, આપણી આપણી ડિબેટ બીજા પાર્ટે જાય, અમેરિકા સુધી પહોંચે પહેલા કપિલભાઈ મારે પ્રશાંતભાઈને પૂછી લેવું છે કે પ્રશાંતભાઈ, તમામ પ્રકારની ફેસિલિટી મેં અગાઉ પણ કહ્યું, અને જે પ્રમાણે ગાડી, બંગલા, રાશન, સાબણની, ઇવન દાંત સાફ કરવાની સળી હોય કે કાન સાફ કરવાની સળી હોય, એક પણ મંત્રી એક રૂપિયો ખર્ચતો નથી.
છીએ સંજીવભાઈ. હા,
હું તો મંત્રીની, ધારાસભ્ય, સંસદ સભ્યો કહું છું.
છતાં પ્રશાંતભાઈ આ વધારો થાય એટલે પ્રજાને ખટકે કેમ? આનો પુનઃ વિચાર થવો જોઈએ.
ના, મૂળ ના, પુનઃ વિચાર, હું મૂળ વાત કરું. હવે ગમે તેમ તો એ મંત્રી સરકારના કર્મચારી કહેવાય, આ અધિકારી કર્મચારી જેમ મેં કીધું એમ, એટલે સરકારી ધારાધોરણ પ્રમાણે રેગ્યુલર ઇન્ટરવલ પર જે વધારો જેટલો કર્મચારીને આપવો પડે એટલે એટલો આમને આપવો પડે. એ લે ના લે બે નંબરની વાત છે. તમે કદાચ કાલ સવારે છાપામાં એ પણ વાંચશો કે મંત્રીઓએ લેવા સ્વીકાર કર્યો નથી, પણ જો સરકાર જીએડી ઠરાવ ન કરે, કાલ ઉઠીને ભૂલથી કોઈ કોર્ટમાં જાય તો સરકારને આમાં કઠેરામાં ઊભું રહેવું પડે. આ એક વાત એવી છે. એટલા માટે ધારા ધોરણ પ્રમાણે જેમ આપણે રેગ્યુલર પેન્શન આવતું હોય છે, જેવી રીતે રેગ્યુલર પ્રમોશન આપવું પડે, નવ અઢાર સત્યાવીસ ના ભથ્થાનો ઉપયોગ ફાયદો આપવો પડતો હોય છે, એ જ રીતે આ એક કર્મચારીની દ્રષ્ટિએ પરિપત્ર બહાર પાડ્યો છે. સ્વીકારે તો આ નામોશી કહેવાશે મંત્રીઓની, જરૂર નથી, પણ યસ સરકારી પેપરના ચોપડા ઉપર મૂકવા માટે પરિપત્ર બહાર પાડવો જરૂરી હોય છે, એટલે આ બહાર પાડ્યો છે. આશા રાખીએ કે સોળે સોળ મંત્રીઓ ઇન્ક્લુડિંગ મુખ્યમંત્રી કાલે સવારે ના પાડે કે ભાઈ અમારા ભથ્થા વધારાની જરૂર નથી, એટલે અમે આનો સ્વીકાર, જેવી રીતે એક રૂપિયા ટોકન ઉપર લોકો નોકરી સ્વીકારતા હોય છે એમ આ વસ્તુ બાકી પ્યોર ચોપડા ઉપર પ્રોસેસ ક્લીન કરી છે.
જોઈએ, ચલો ઓકે, ચલો જોઈએ પ્રશાંતભાઈ, જોઈએ કે કયા મંત્રી શ્રી ના પાડવા તૈયાર થાય છે અને છવ્વીસો રૂપિયા જેટલી માતબર રકમ સ્વીકારવાની ના પાડે છે, એ પણ કદાચ જોવાનું રહ્યું. પણ જે પ્રમાણે સંજીવભાઈએ કહ્યું કે નિષ્ઠાવાન નેતાઓ જે કામ કરતા હોય છે ને એના પ્રમાણે વધારે બધો થયો છે. નવા પગાર પંચની પણ એમણે વાત થઈ અને નિયમો અનુસાર એમનું કહેવું છે કે વધારો થયો છે. અને જ્યારે આ કાફલો જતો હોય ત્યારે પોતાની સાથે કર્મચારીઓ હોય, જે રક્ષકો હોય, અંગરક્ષકો, એમને પણ ચા પાણીનો ખર્ચો થતો હોય છે, એ વાત એમણે કરી. પણ કપિલભાઈએ કહ્યું એમ કે આ નેતાઓ ક્યારે ધરાશે અને કોઈ સીમા જ નથી એમના ધરાવાની. એકસો ને છપ્પન સીટો આવી છે એટલે ભારતીય જનતા પાર્ટી મનમાની કરી રહી છે. એમણે કહ્યું કે બહુત હી મહેંગાઈ કી માર અબકી બાર મોદી સરકાર, દસ વર્ષ ઉપર થયું પણ મહેંગાઈ ઓછી નથી થઈ એમનું કહેવું છે. અને લોકોના ટેક્સના પૈસા છે તો આ બધું ચાલે છે. પણ જે ફિક્સ વેતનની એમણે વાત કરી, શિક્ષકોની ભરતીની વાત કરી, પોલીસ ભરતીની વાત કરી, એમાં કેમ? અને બીજું જેટલું બજેટ છે એટલું કપિલભાઈનું કહેવું કે દેવું છે, ગુજરાત દેવાદાર બનતું જાય છે. પણ કદાચ એમણે કહ્યું કે થોડી રાહ જોઈ હોત તો સારું હતું. અને સાથે પ્રશાંતભાઈએ કહ્યું કે થોડું ઇલોજિકલ લાગે, પગાર લેવાનું જ આ મંત્રીઓએ બંધ કરવું જોઈએ, આમ તો જરૂર નથી. મંત્રીઓ પાસે કરોડો રૂપિયા હોય છે, એફિડેવિટમાં એમના રૂપિયા પણ, એમની મિલકત પણ બોલતી હોય છે. અને સાથે જ કર્મચારીઓને પણ લાગવું પડવું જોઈએ, ન માત્ર મંત્રીઓને. અને પચીસ પચાસ કરોડના આસામી હોય છે એટલે કોઈ પણ મંત્રી મોડો નથી હોતો, પ્રશાંતભાઈનું કહેવું. અને સાથે એમણે કહ્યું એમ કે જે ધારા ધોરણ છે એ પ્રમાણે કદાચ વધારો કરી શકાય, અન્યથા એ ધારા ધોરણ તૂટતા હોય છે. પ્રજાએ નક્કી કરવાનું છે હવે આ મંત્રીઓના જે ભથ્થામાં જે વધારો કર્યો છે એને પ્રજા કેવી રીતે જોઈ રહી છે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. સંજીવ પંચોલી, પ્રશાંત ગઢવી, કપિલ દેસાઈ ત્રણે જોડાયા. ખૂબ ખૂબ આભાર. Thank you very much. દર્શક મિત્રો, લોકમંચ કાર્યક્રમમાં હતી આજની ચર્ચા પ્રજાને નહીં પરંતુ મંત્રીઓને નડી મોંઘવારી. ફરી મળીશું એક નવા વિષય સાથે. જોતા રહો gujarat news. નમસ્કાર.